આજે આજે જે શણગાર કરવામાં આવે છે ને તે વર્ષમાં ફક્ત ચાર વાર જ કરવામાં આવે છે માતાજીની સાલગી બે નવરાત્ર અને બેસતું વર્ષ અને આ શણગાર વર્ષોથી અમે આ જ કરતા બાપ દાદાના વખતમાં જ કરે એટલે શણગારમાં કંઈ જ ફરક પડતો નથી પણ આ શણગાર અમારે કરવાનો ને વર્ષમાં આ જ શણગાર અમારો ખરા નંગનો માતાજીને પહેરાવે છે ને માતાજીનો આ શણગારથી માતાજી એટલા એ દેખાવે છે કે માતાજી આમ જાણે હસતો હોય ને એવું લાગે નાના દર્શન કરવા લોકો સવારથી ચાર વાગ્યાની લાઇનમાં ઊભા રહે ને અત્યાર બી તમે જો બપોર તડકા બી એટલું પબ્લિક દર્શન કરવા આવે છે આજનો દર્શન કરવાનો મહિમા એટલો સારો છે કે આજના દર્શનથી શરીરનો દુઃખ જે શરીરના દુઃખ દર્દો બધું દૂર થઈ જાય છે ધંધા પાણી બી સારા એટલે ભક્તો એટલા સવારથી દર્શન કરવા આવે છે અને માતાજીને એટલે એ લોકોને અપર અપર એ છે કે માતાજીના દર્શન માટે બીજા મોટી ઉંમરના લોકો બી સાઈડ પરથી આવીને દર્શન કરી જાય છે અને પોતાની જાતને ધન્ય માને આ ચારસો સાડી ચારસો વર્ષ જૂનું છે અહીંયા શિવાજી મહારાજ બી આવેલા અને દર્શન કરેલા છે ને એને માનમાં સી આર પાટીલ સાહેબ એમની એક પ્રતિમા અહીંયા મૂકી છે આજને અમારે લાખેક પબ્લિક તો આવતું જ હશે સવારે જે ચાલુ થાય તો બપોરે બી મંદિર આજે બંધ રાખવાના નથી કારણ કે દરેક ભક્તોને લાઈનમાં એટલે બપોરે બારથી ચાર બી મંદિર ખુલ્લું શેનો શણગાર આવે સાડીઓને નંગનો શણગાર ને આજુબાજુ જે વાડીઓ છે તે ભક્તો તરફ ભાઈ મારા તરફથી વાડી કરવાની છે એટલે એ લોકો વાડીને પૈસા આપી દે ને લોકો મોકલી આપે ને સાડીઓ બી લોકો આપે છે ને માતાજી પ્રસારિત પણ બી સાડી આપે છે જેમ વચ્ચે નવ દુર્ગા છે એ દસ દિવસ એમનું સ્થાપન કરવામાં એની રોજે રોજ સવારે પૂજા કરવામાં આવે છે આરતી કરવામાં ને એના જે ઝવેરા છે તે પ્રસાદી રૂપે લોકો દશેરા પડી થઈ જાય એ ઝવેરા એટલા બરકટી છે કે લોકોને ધંધા પાણી બધું સારું છે એના માટે બી લોકો અમારા માટે દશેરા પછી ઝવેરા લેવા આવે છે એનું જે પાણી છે કળશનું પાણી તે પાણીથી ભલવા દુઃખ દર્દ હતું કોઈને કેન્સર બી થયું હતું તો બી સારું થઈ જાય આ તો શ્રદ્ધાની વસ્તુ છે અને ઘણા સારું બી થયું છે એટલે માતાજીના આશીર્વાદથી લોકો આજે એટલા જ ને વર્ષોથી આ મંદિરે જે કાંકાટી વેસુ છે ઉધના છે ચારે આ સલાબત કરાવી પણ સવારની અંદર પબ્લિક એટલો આવે છે કે લોકો ઠાક ઉતારીને કે ઠાકી જાય તો બીઆઈને ડર થાક ઓછો થઈ જાય